ઝાલોદ મહાવીર કુરિયરના નામે અજાણ્યા શખ્સ દ્વારા રૂપિયાની માંગણી કરતા ઝાલોદ પોલીસ મથકે જાણ કરાઈ. આ તારીખ 21/8/2024 બુધવારના રોજ સાંજે 7 કલાકે મળતી વિગતો અનુસાર પ્રજાપતિ નટવરલાલ ભીખાલાલ, જે મહાવીર કુરિયરના નામે ઝાલોદ નગરમાં વર્ષોથી વેપાર કરે છે, જેથી વેપારી વર્ગમાં તેમની સારી ઓળખ છે. પ્રજાપતિ નટવરલાલના નામથી અજાણ્યા શખ્સ, જેનો મોબાઈલ નંબર 7984268135 છે, તે આ નંબર પરથી કોલ કરી અને બનાવટી બહાનું કરી રૂપિયાની માંગણી કરી નગરના અમુક લોકોને છેતરી રહ્યા છે તેવું માલુમ પડતા આ અંગે નટવરલાલ પ્રજાપતિને પણ આ બાબતની જાણ કરવામાં આવી હતી. આ બધું ખોટું છે અને તેમને બદનામ કરવા માટે કોઈ અજાણી વ્યક્તિ આવા કામ કરી રહી છે તે જાણવા મળતાની સાથે જ નટવરલાલ પ્રજાપતિ દ્વારા આ અંગે ઝાલોદ પોલીસ સ્ટેશનને જાણવા જોગ અરજી પણ આપવામાં આવી છે અને આવા ફ્રોડ કરનાર વ્યક્તિ પર કાયદેસરની કાર્યવાહી માટે પણ માંગ કરવામાં આવી છે.
અમારા પાસેથી નટુભાઈ કોરિયરવાળા બોલે છે એમ કરીને અમારા છોકરા ગાંધી હોસ્પિટલમાં બીમાર છે એમ કરીને 2000 રૂપિયા આપો.